તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થતાં ફરીવાર ડુંગળીની આવક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તો બીજી તરફ ખેડૂત આગેવાનોએ ડુંગળીના ભાવ મુદ્દે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના વાહનોની લાંબી લાંબી કતારો લાગતી હતી. વિશાળ સંખ્યામાં ડુંગળીનો માલ લઈને ખેડૂતો આવતા હોય છે. છેલ્લા થોડા દિવસથી તળાજા માર્કેટિંગ યાર્ડનું ગ્રાઉન્ડ ટૂંકું પડવાના કારણે માર્કેટિંગ યાર્ડની બાજુમાં જ એક બીજું ગ્રાઉન્ડ રાખવામાં આવ્યું હતું. ત્યાં ડુંગળીનો માલ ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં પણ ગ્રાઉન્ડ ભરાઈ જતાં મહુવા રોડ ઉપર આવેલ આહિર સમાજની વાડી ખાતે ડુંગળી ઉતારવાનું શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા તરફથી તારીખ છ બે બે હજાર ચોવીસને બપોરના એક કલાકે જાણ કરવામાં આવી હતી કે ડુંગળીની આવક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે યાર્ડના ગ્રાઉન્ડ તથા વ્યવસ્થા કરવામાં આવેલ જગ્યામાં ડુંગળી ઉતારવાની બિલકુલ જગ્યા ન હોવાથી ડુંગળી પ્રવેશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ફરવામાં ફરમાવવામાં આવે છે. છતાં પણ કોઈ ખેડૂત ડુંગળી લઈને આવશે તેમને પરત લઈ જવાની ફરજ પડશે, તેની ગંભીરતાપૂર્વક નોંધ લેવા જાણ કરવામાં આવી છે. અને હવે પછી માર્કેટિંગ યાર્ડ દ્વારા બીજી વખત જાણ કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળીનો માલ કોઈ ખેડૂતોએ નહીં લાવવા અને સહકાર આપવા અપીલ કરી છે. હાલ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ એકસો ચાર રૂપિયાથી લઈને બસો ને ચોત્રીસ રૂપિયા સુધી રહ્યો છે. બીજી તરફ ડુંગળીનો ભાવ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ન મળતો હોવાનો પણ સમગ્ર પંથકમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. શરૂઆતમાં ડુંગળીના ભાવ સારા રહ્યા હતા, પરંતુ સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવતા ડુંગળીના ભાવ તળિયે ગયા છે, જેને લઈને ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા છે. આ બાબતે ગઈકાલે પણ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા, રાજભા ગોહિલ સહિતના કેટલાક આગેવાનોએ ખેડૂત આગેવાનોએ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ડાકલા સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો યોજી અને અનોખી રીતે અનોખી રીતે સરકાર સામે વિરોધ નોંધાવી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. અને આગામી દસ દિવસમાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. હવે સરકાર ખેડૂતો તરફેણ કઈ ચુકાદો લાવે છે કે કેમ તે હવે આગામી સમયમાં જોવું રહ્યું. ખાસ વાત તો મિત્રો એ છે કે હાલ સમગ્ર પંથકમાં ખેડૂતો દ્વારા ડુંગળી કપાસના ભાવના મુદ્દે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખેડૂતો, ખેડૂત આગેવાનો સરકારની કામગીરીથી નારાજ છે, પરંતુ કોઈ પણ સ્થાનિક નેતાઓએ આ બાબતે ગંભીરતાપૂર્વક નોંધ લઈ અને ખેડૂતોની વહારે આવવું જોઈએ અને ખેડૂતોને સાથે રાખી અને સરકારને આ બાબતે ભલામણ કરવી જોઈએ અને સરકાર આ બાબતે કોઈ યોગ્ય નિરાકરણ લાવે તેવા પ્રયત્નો પણ કરવા જોઈએ તેવું ખેડૂત આગેવાનો પણ તરફથી પણ જાણવા મળ્યું હતું.
હાલો, હવે આ સરકારને હવે મત માંગવા તો મારી મત દેવાય. હવે મારી ધારી છે, મારી કાંઈ કહીશું.
આમાં કોણ મને રમત કરે છે?
આમાં રમત કોણ કરે? ધારાસભ્ય કરે કે સંસદ સભ્ય?
બધા કરે.
એ મારી, હવે અમારું શું થાય?